નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ભાવનગર હાઈવે પર દારૂ ભરેલી કાર પલટી ખાઈ જતા બે લોકોને ઈજા પહોંચી હતી. ભાવનગર અમદાવાદ હાઈવે પર નારી ગામની નજીક આજે રોંગ સાઈડમાં જઈ રહેલી દારૂ ભરેલી કાર પલટી મારી જતા અકસ્માત સર્જાયો. અકસ્માત બાદ દારૂની બોટલો રસ્તા પર છૂટી પડેલી જોવા મળી હતી. અકસ્માતમાં બે લોકોને ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હોય તેવું જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
લઈને આવ્યા, એક જ ચાલુ છે.
લાઈટ હોય ને તો મસ્ત નો આવી જાય.
જામીન તરીકે લેવો હોય તો હાલે, સાહિત તરીકે હાલે.
થઈ ગયા ઘરે બૈરા દેખાડે તો બરોબર છે. હાલી જ નીકળ્યા બધા. હાલો.
આમ બધાને લઈ લો, લઈ લો. રાઈટ બાજુ મને જવા દે.
હું આમ બી આવી તો નજરે જોનાર કોણ છે આમાંથી? કોઈ છે નજરે જોયું તો એકાદાનું ઇન્ટરવ્યુ અપાઈ દે.